જુઓ મિત્રો, કોઈ પણ ગમે એવડો પાક હોય, બરાબર? અત્યારે તમે જોઈ શકો છો કે આવડું આવડું ઝાડ છે, બરાબર? અને શેડર ચાલે છે અને એકદમ ઝીણો ભૂકો કરી નાખે છે. હું તમને હમણાં ટ્રેક્ટરનો ફોટો બતાવું છું, ટ્રેક્ટરનો વિડીયો બતાવું છું, બરાબર? આવડી આવડું આપણે અત્યારે આ તુવેરનો પાક છે, આ જગ્યા પર કાપી નાખે છે, બરાબર? એટલે શેડરનું કામ બહુ સરસ મજાનું છે. કોઈ પણ વ્યક્તિએ તુવેરનો પાક વાવ્યો હોય અને એવું થતું હોય કે આપણે કેવી રીતે કાઢવી, તો એમાં શેડર પણ ચાલી શકે છે. આ તમે જોઈ શકો છો, આવડું આવડું ઝાડ છે. અને હવે હું તમને બતાવું છું ટ્રેક્ટરનો વિડીયો. મિત્રો, કટિંગની વાત કરીએ તો આ તમે જોઈ શકો છો, એકદમ નીચેથી જ કાપી નાખે છે, બરાબર? ગમે એવડો મોટો છોડ હોય તો એકદમ નાનું નાનું કટિંગ કરી દેશે. જો આપણો ટ્રેક્ટર આ જગ્યા પર કમ્પ્લીટ ચાલુ જાય. અને બીજા નંબરમાં કે મૂળમાંથી પણ કાઢી નાખે છે, બરાબર? એટલે બીજું કોઈ પણ પ્રકારનું બીજું ટ્રેક્ટર લઈએ અને આપણે જે થડ બચે છે કાઢવાની કોઈ જરૂર પડતી નથી. એકદમ નીચેથી કાપી નાખે છે અને વચમાં આવી રીતે બ્લેડ દ્વારા કાઢી પણ મૂળમાંથી કાઢી નાખે છે, બરાબર? હવે હું તમને શેડરનો વિડીયો બતાવું છું. શેડર તરફ હું જઈ રહ્યો છું. જુઓ મિત્રો, આવી રીતે કામકાજ ચાલુ છે. નજીક નથી જવાતું, કેમ કે બધું સામે ઉડે છે. એકદમ નીચેથી કટિંગ થઈ જાય. તમે જોઈ શકો છો, ટ્રેક્ટરની જેવડી તુવેર બતાવે છે આગળ. તમે જુઓ, એક જગ્યાએ જે તુવેરના જે થડ છે એની કાઢે છે અને બાજુમાં કટિંગ કરે છે. જો આ હાલમાં કટિંગ કરેલો સાહ છે અને અહીંયા કાઢી નાખેલ છે. આવી રીતનું નાનું નાનું કટિંગ કરી આપે છે. મિત્રો, શેરડીથી પણ મોટા મોટા મૂળ છે આ તુવેરના અને શેડર દ્વારા કટિંગ કામ ચાલુ છે. એકદમ ઝીણું કટિંગ કરી આપે છે.
જો ટ્રેક્ટર ચાલુ છે, એટલે કોઈ પણ મિત્રોએ કોઈ આવા મોટા છોડનું વાવેતર કરેલું હોય અને મૂંઝવણ થતી હોય કે આ કઈ રીતે આપણે કાઢવું, તો શેડરનું કામ બહુ સારું આપે છે, એટલે એનાથી પણ આપણે કટિંગ કામ કરી શકીએ છીએ. બીજા નંબરમાં કે આમાં ફાયદો ખાતરનો થઈ શકે છે કે મોટો છોડ હોય અને આપણે તેનું કટિંગ કામ શેડર દ્વારા કરાવીએ તો એમાં ખાતરનું એક આપણને ફાયદો મહત્ત્વનો થતો હોય છે. જો તમે જોઈ શકો છો, ટ્રેક્ટરની છત્રી આપણને સહેજ સહેજ બતાવે છે, એટલે બહુ મોટો છોડ છે તો છતાં પણ એકદમ ઝીણું કટિંગ કરી આપે છે. જો મિત્રો, આવડા મોટા છોડનું એકદમ મૂળમાંથી કટિંગ કરી નાખે છે. છોડની વાત કરું તો મિત્રો, આ પ્રમાણેના બધા છોડ હતા, એટલે બહુ મોટા છોડ કહેવાય. પણ આ કામ જોયા બાદ હું તમને કહી શકું કે આનાથી પણ મોટો છોડ અથવા તો આનાથી પણ મોટું જાડું મૂળ હોવા છતાં આ શેડર દ્વારા કટિંગ કામ થઈ શકે છે. હું નજીકથી તમને શેડરનું કટિંગ કામ બતાવવાનો ટ્રાય કરું છું. જો મિત્રો, શેડરનું કટિંગ કામ ચાલુ છે, આ બાજુ આવી રહ્યું છે. હું તમને નજીકથી બતાય એવો ટ્રાય કરું છું. મિત્રો, ગાડી આ બાજુ આવે છે. જો મિત્રો, આ રીતનું કટિંગ કામ થાય છે. એટલે મિત્રો, કોઈ પણ મોટો પાક હોય તો શેડરથી કટિંગ કામ થઈ જાય છે. વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.